નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 5 January 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું? તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10માંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. અને 10 પ્રશ્નોમાંથી તમે જોશો તો 5 પ્રશ્નો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતમાં કયા સ્થળે સૌ પ્રથમવાર જિલ્લા કક્ષાની કોર્ટનું ઉદ્ઘાટન ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એમના હસ્તે કરવામાં આવનાર છે? તો જવાબ આવશે રાજકોટ. કઈ જગ્યાએ? રાજકોટ ખાતે. તમે ઇમેજમાં જોઈ શકો છો આપણા હાલના એટલે કે 50મા નંબરના જે સીજેઆઈ છે, ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, બરાબર છે? શું નામ છે એમનું? Justice DY Chandrachud. તો એમના દ્વારા આ ઉદ્ઘાટન થશે. તો આગામી શનિવારનો દિવસ એટલે આવતીકાલની જ વાત છે, એ રાજકોટનો નહીં પરંતુ ગુજરાતના કાયદા જગત માટે બહુ મહત્વનો કહી શકાય એવા પ્રકારનો દિવસ સાબિત થશે. સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ છે, એમના હસ્તે રાજકોટમાં જામનગર રોડ ઉપર ઘંટેશ્વર ખાતે 110 કરોડના ખર્ચે નિર્માણ પામેલા નવા કોર્ટ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવામાં આવશે. અને ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત એવું થશે કે ડિસ્ટ્રિક્ટ કોર્ટનું ઉદ્ઘાટન સીજેઆઈના હસ્તે થયું, એવું સૌભાગ્ય રાજકોટને પ્રાપ્ત થયું છે.
આ કાર્યક્રમના અનુસંધાને નવા કોર્ટ બિલ્ડિંગના ઉદ્ઘાટન પૂર્વે ગુજરાત હાઈકોર્ટના 4 ન્યાયાધીશોએ રાજકોટની મુલાકાત લીધી હતી અને જરૂરી તમામ મદદ માટે રાજકોટ બાર એસોસિએશનને ખાતરી આપી હતી. ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ કોણ છે હાલમાં? સુનીતા અગ્રવાલ. એમના સહિત 20 જેટલા ન્યાયમૂર્તિઓ એ પણ રાજકોટની મુલાકાતે આવનાર છે. રાજકોટની વાત કરીએ, સૌરાષ્ટ્રની આન બાન અને શાન કહેવાય છે. જ્યારે સૌરાષ્ટ્ર રાજ્ય અસ્તિત્વ ધરાવતું હતું ને ત્યારે રાજકોટ એનું કેપિટલ હતું. અને ઢીંગલી મ્યુઝિયમ, વોટસન મ્યુઝિયમ, કબા ગાંધીનો ડેલો, સર આલ્ફ્રેડ હાઈસ્કૂલ, આજી નદી, લાલપરી તળાવ, આ બધું રાજકોટમાં આવેલું છે. તમને ખ્યાલ હોય તો રાજકોટમાં ખંડેરી સ્ટેડિયમનું નામ બદલવામાં આવ્યું હતું, એ નામ તમારે કહેવાનું છે. ગુજરાતની પ્રથમ એમ્સ હોસ્પિટલ એ પણ રાજકોટમાં બનાવવામાં આવી છે અને ગુજરાતનું પ્રથમ ગ્રીનફિલ્ડ એરપોર્ટ પણ રાજકોટમાં હીરાસર ખાતે બનાવવામાં આવ્યું છે, તો એ પણ યાદ રાખજો. પીએમ વિશ્વકર્મા યોજના લાગુ કરનાર પ્રથમ કેન્દ્ર શાસિત પ્રદેશ કયો બન્યો છે? તો જવાબ આવશે જમ્મુ કાશ્મીર. કયો બન્યો છે? જમ્મુ કાશ્મીર. તો જમ્મુ કાશ્મીરમાં આઈટીઆઈ સોપિયા ખાતે દરજી ક્રાફ્ટમાં 30 તાલીમાર્થીઓ વિશ્વકર્માની પ્રથમ બેચ માટે તાલીમ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગયા વર્ષે વિશ્વકર્મા જયંતિના અવસર પર પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના શરૂ કરી હતી અને આ યોજના છે એનું નોડલ મંત્રાલય તમને પૂછે ને, જવાબદારી કોની રહેશે? એમએસએમઈ મંત્રાલય. પરંતુ અમલીકરણ કોણ કોણ કરશે? તો અમલીકરણ એમએસએમઈ મંત્રાલય હશે, કૌશલ્ય વિકાસ અને ઉદ્યમિતા મંત્રાલય છે, પછી નાણાકીય સેવાઓનો વિભાગ નાણાં મંત્રાલય, આ બધા સંયુક્ત રીતે કામ કરશે. આ યોજના અંતર્ગત 2023-24થી 2027-28 સુધી 5 નાણાકીય વર્ષ માટે 13,000 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. યોજનાનો મુખ્ય હેતુ એવો છે કે લુહારકામ, સુવર્ણકામ, માટીકામ, સુથારીકામ, શિલ્પકામ આના જેવા 18 વિવિધ વ્યવસાયો સાથે સંકળાયેલા પરંપરાગત કારીગરો અને હસ્તકલાની જે સાંસ્કૃતિક વારસાઓની જાળવણી અને તેને ઔપચારિક અર્થતંત્ર અને વૈશ્વિક મૂલ્ય શૃંખલાઓને એકીકૃત કરવાનો છે. જો પીએમ વિશ્વકર્મા યોજના છે ને એ અંતર્ગત તમને જે પણ વ્યક્તિઓ છે એમને 3 લાખની લોન મળે. 1 લાખની પહેલાં લોન છે, બરાબર છે, અને એના પછી 2 લાખ, પહેલા તબક્કામાં 1 લાખ, બીજા તબક્કામાં 2 લાખ અને જામીન મુક્ત લોન છે. આ યોજના હેઠળ કારીગરોના કૌશલ્ય અપગ્રેડેશન માટે 500 રૂપિયા પ્રતિ દિવસનું સ્ટાઇપન્ડ પણ આપવામાં આવશે.
5થી 7 દિવસની મૂળભૂત તાલીમ અને 15 કે તેથી વધુ દિવસની અદ્યતન તાલીમ પણ આપવામાં આવશે. જમ્મુ કાશ્મીરની વાત કરી છે. યુનિયન ટેરેટરી બન્યું 31 ઓક્ટોબર 2019માં. રાજ્ય હતું ત્યારે 370 નંબરની કલમ હતી, જેને ઉડાડી નાખવામાં આવી, એટલે કે રદ કરવામાં આવી. હાલમાં તેના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા છે અને 1600 મીટરની ઊંચાઈ પર વિશ્વમાં એકમાત્ર સ્થળ જ્યાં કેસર મળે છે. આ ઉપરાંત તમને ખબર છે, ભારતનું સૌથી મોટા મોટું ગ્લાસ ઇગ્લુ કાફે પણ ત્યાં બનાવવામાં આવ્યું હતું. ભાદરવા રાજમા અને રામબન સુલાઈ હની એને જીઆઈ ટેગ મળ્યો હતો. પછી આપણે ભણ્યા હતા કે બંગસ ફેસ્ટિવલ છે, એનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત લવંડર ફેસ્ટિવલ પણ યોજાયો હતો ત્યાં. જાંબુ પ્રાણી સંગ્રહાલય નવું હતું, એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ખીર ભવાનીનો મેળો એ પણ ત્યાં યોજાય છે જેઠ મહિનાની આઠમે. તો આ બધી વસ્તુ આપણે ભણેલા છીએ અને રિસન્ટલી એવું બન્યું હતું, છત્રપતિ શિવાજી મહારાજની મૂર્તિ છે, સ્ટેચ્યુ છે, ત્યાં એને મૂકવામાં આવ્યું છે. બરાબર, આ બધી બાબત છે જમ્મુ કાશ્મીર વિશે. બે કેપિટલ છે, એક તો છે શ્રીનગર અને શ્રીનગર છે એ તેનું ઉનાળાનું કેપિટલ છે અને જમ્મુ છે તે શિયાળાનું કેપિટલ છે. આરબી શોર્ટ મિત્રો, 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ. તમારે જે તે શોર્ટ જોવાના બાકી હોય જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો. જુનિયર નેશનલ તલવારબાજી, આ જમ્મુ કાશ્મીર પરથી એક પ્રશ્ન તમારા માટે પૂછવાનો બાકી છે. જમ્મુ કાશ્મીરના પ્રથમ લેફ્ટનન્ટ ગવર્નર કોણ હતા? કમેન્ટમાં લખજો. જુનિયર નેશનલ તલવારબાજીમાં ગુજરાતની રીતુ પ્રજાપતિએ સિલ્વર મેડલ જીત્યો છે. તો 31મા નંબરની જુનિયર નેશનલ ફેન્સિંગ તલવારબાજી ચેમ્પિયનશિપ છત્તીસગઢમાં યોજાઈ ગઈ, જેમાં આપણા ગુજરાતની રીતુ પ્રજાપતિએ સેબરની વ્યક્તિગત ઇવેન્ટમાં ફાઇનલ હતી, એમાં જમ્મુ કાશ્મીરની શ્રેયા ગુપ્તા સામે પરાજય થયો, એટલે સિલ્વર મળ્યો, નહીં તો ગોલ્ડ મળત. સેમીફાઇનલમાં મણિપુરની એબી દેવી સામે 15-13થી જીત મળી હતી. બરાબર, તો યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે, Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય ને, તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાની, જ્યાંથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ છે ને એ પણ રમવા મળશે. તાજેતરમાં કોણે ભારતીય નૌકાદળમાં ચીફ ઓફ મટીરિયલ તરીકેનો ચાર્જ સંભાળ્યો છે? તો જવાબ આવશે કિરણ દેશમુખે સંભાળ્યો છે. કોણે સંભાળ્યો છે? કિરણ દેશમુખે.
હવે નીના સિંઘ, તમને ખબર હશે, આપણે એમના વિશે ભણ્યા છીએ. સીઆઈએસએફના પ્રથમ મહિલા તેઓ ડિરેક્ટર જનરલ બન્યા છે. દિનેશ ત્રિપાઠી કોણ છે તમારે કહેવાનું છે. રાહુલ રાજગોત્રાની વાત કરીએ તો રાહુલ રાજગોત્રા આઈટીબીપી છે, ઇન્ડો ટિબેટન બોર્ડર પોલીસના ડિરેક્ટર જનરલ બન્યા. સીઆરપીએફ, બરાબર છે, એના અનિશ દયાલ શર્મા બન્યા છે, એ પણ યાદ રાખજો. તો જોઈ લઈએ આપણે શું કહેવા માંગે છે આ. તો વાઇસ એડમિરલ છે આપણા કિરણ દેશમુખ, એમણે ભારતીય નૌકાદળમાં ચીફ ઓફ મટીરિયલ તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. તેમણે નેવલ હેડક્વાર્ટર ખાતે સ્ટાફ, પર્સનલ અને મટીરિયલ બ્રાન્ચ, ટ્રાયલ એજન્સીઓ, મટીરિયલ ઓર્ગેનાઇઝેશન, નેવલ ડોકયાર્ડ અને હેડક્વાર્ટર છે ઈસ્ટ નેવલ, બરાબર છે, એના ખાતે કમાન્ડ સ્ટાફમાં વિવિધ મહત્વના પદ પર ફરજ બજાવેલી છે. તેમણે રાજપૂત ક્લાસ, દિલ્હી ક્લાસ, તે ક્લાસના ઓનબોર્ડ ફ્રન્ટલાઇન જહાજોમાં વિવિધ ક્ષમતાઓમાં પણ સેવા આપી છે. CWP&A, Controller of Warship Production and Acquisition તરીકે એમનું કાર્યકાળ દરમિયાન પ્રથમ સ્વદેશી એરક્રાફ્ટ કેરિયર એની રચના કરવામાં આવી હતી અને સ્વદેશી વિમાન વાહક જહાજ છે એલસીએ, એની ઐતિહાસિક ઝાડ હાંસિલ કરી હતી. એમની વિશિષ્ટ સેવા બદલ એડમિરલને વિશિષ્ટ સેવા મેડલ અને અતિ વિશિષ્ટ સેવા મેડલ એનાયત કરવામાં આવેલ છે. અહીંયા આપણા ઇન્ડિયન નેવીની વાત કરી છે, તો ઇન્ડિયન નેવી છે એના ચીફ છે, એમનું નામ શું છે? આર હરિકુમાર છે. 4 ડિસેમ્બર આપણે ઇન્ડિયન નેવી ડે મનાવીએ છીએ અને સિંધુદુર્ગ ખાતે આ વખતે એ દિવસ મનાવવામાં આવ્યો હતો અને રિસન્ટલી આઈએનએસ ઇમ્ફાલ છે ને, એને ઇન્ડિયન નેવીમાં મુંબઈ ખાતે સામેલ કરવામાં આવ્યું, તો એ પણ તમારે યાદ રાખવાનું છે. ઇસરોની વાણિજ્યિક શાખા એનએસઆઈએલ આ વર્ષમાં 2024માં ફાલ્કન 9 દ્વારા કયો સેટેલાઇટ લોન્ચ કરશે? ઓહો હો, અહીંયા જવાબ ઓપ્શન જ ખોટા આપ્યા છે, ઓપ્શન જ ખોટા આપ્યા છે. અહીંયા ફાલ્કન 9 પહેલાં આપી દીધું છે, બરાબર છે. તો જીસેટ 20 આને લોન્ચ કરશે, બરાબર છે. શું આવશે? જીસેટ 20ને લોન્ચ કરશે. તો ઇસરોની વાણિજ્યિક શાખા છે ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડ 2024માં ફાલ્કન 9 દ્વારા જીસેટ 20ને લોન્ચ કરશે. હવે જીઓ સિંક્રનાઇઝ સેટેલાઇટ છે જીસેટ 20, એ હાઈ થ્રુપુટ કા બેન્ડ સેટેલાઇટ છે, જેનું સંપૂર્ણ સંચાલન એનએસઆઈએલ દ્વારા કરવામાં આવશે. અને આપણું જે અંદમાન નિકોબાર જે યુનિયન ટેરેટરી છે, જે લક્ષદ્વીપ યુનિયન ટેરેટરી છે, એ સહિત સમગ્ર ભારતમાં કવરેજ ધરાવતા 32 બીમ સાથે કાકા બેન્ડ એચટીએસ ક્ષમતા પ્રદાન કરશે.
HTS એટલે હાઈ થ્રુપુટ સેટેલાઇટ. 4700 કિલોગ્રામનું વજન ધરાવે છે અને આ ઉપગ્રહ લગભગ 48 જીબીપીએસની એસટીએસ ક્ષમતા પ્રદાન કરે છે. ખાસ કરીને દૂરસ્થ પ્રદેશોની જરૂરિયાતને પહોંચી વળવા માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે. જૂન 2020ની વાત છે. એનએસઆઈએલને વપરાશકર્તાઓની સેવા જરૂરિયાતોને પહોંચી વળવા માટે ડિમાન્ડ ડ્રીવન મોડ એમાં ઉપગ્રહ બનાવવા માટે, લોન્ચ કરવા માટે અને સંચાલિત કરવા એનું કામ સોંપવામાં આવ્યું હતું. ફાલ્કન 9 છે ને એને ફરીથી ઉપયોગમાં લઈ શકાય એવું બે તબક્કાનું રોકેટ છે, જેનું સ્પેસએક્સ દ્વારા ડિઝાઇન અને ઉત્પાદન કરવામાં આવ્યું. સ્પેસએક્સ એટલે કે ઇલોન મસ્કની કંપની. હવે એનએસઆઈએલની સ્થાપનાની વાત કરીએ તો કંપની એક્ટ 2013 હેઠળ 2019માં એની સ્થાપના થઈ. ભારતીય અવકાશ સંશોધન ઇસરોની વેપારી શાખા છે અને ડિપાર્ટમેન્ટ ઓફ જે સ્પેસ છે એના અંતર્ગત એ ભારત સરકાર અંતર્ગત કાર્ય કરે છે. એનએસઆઈએલની વાત કરીએ તો એના અધ્યક્ષનું નામ તમને ખબર હોય તો કહો. આપણે રિસન્ટલી ભણ્યા હતા, ઇસરો દ્વારા એક્સપોસેટ નામનો એક સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યો. કયા રોકેટ દ્વારા? PSLV C58 દ્વારા, યાદ રાખજો. ભારત અને પાકિસ્તાને પરમાણુ સ્થાપનોની સૂચિની વાર્ષિક આપલે કરી. તો છેલ્લા 3 દાયકાથી એટલે કે 30 વર્ષથી ભારત અને પાકિસ્તાન 1 જાન્યુઆરીએ દ્વિપક્ષીય કરાર હેઠળ એમના પરમાણુ સ્થાપનોની સૂચિની આપલે કરે છે, જે બંને પક્ષોને એકબીજાની પરમાણુ સુવિધાઓ પર હુમલો કરવા માટે પ્રતિબંધિત કરે છે. આ સૂચિની આપલે પરમાણુ સ્થાપનો અને સુવિધાઓ પર હુમલા પર પ્રતિબંધ પરની કરારની જોગવાઈઓ હેઠળ કરવામાં આવે છે. અને આપલે આપણી નવી દિલ્હી અને એમનું કેપિટલ છે પાકિસ્તાનનું ઇસ્લામાબાદ, એમાં રાજદ્વારી ચેનલ દ્વારા એક સાથે કરવામાં આવે છે. આ કરાર ક્યારે થયો હતો? 31મી ડિસેમ્બર 1988ના રોજ અને 27 જાન્યુઆરી 1991ના રોજ અમલમાં આવ્યો. આ કરારમાં બંને દેશોને એક કેલેન્ડર વર્ષની 1 જાન્યુઆરીએ કરાર હેઠળ આવરી લેવામાં આવેલા તમામ પરમાણુ સ્થાપનો અને સુવિધાઓ એની એકબીજાને જાણ કરવી ફરજિયાત છે. વર્ષ 2024માં બંને દેશોએ આ સૂચિની 33મી વખત આપલે કરી. સૌ પ્રથમ વખત આપલે કરી હતી 1 જાન્યુઆરી 1992ના રોજ. અહીંયા આપણે વાત પાકિસ્તાનની કરીએ છીએ, જેનું કેપિટલ ઇસ્લામાબાદ છે, કરન્સી પાકિસ્તાની રૂપીસ છે. એના પ્રાઇમ મિનિસ્ટરનું નામ તમને ખબર હોય તો તમે કહો, કમેન્ટમાં લખો. પ્રેસિડેન્ટ આરિફ અલવી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે, મારું ફેસબુક આઈડી RI Bhaskar છે અને મારું Telegram ID Rajesh Bhaskar. Telegram channel પરથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. અને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
ત્યારબાદનો ક્વેશ્ચન છે, તાજેતરમાં ભારત કયા પડોશી દેશની સરહદ પર મુક્ત અવરજવર રદ કરવા માટે યોજના બનાવી રહ્યું છે? તો જવાબ આવશે મ્યાનમાર. શું આવશે? મ્યાનમાર. તો કેન્દ્ર સરકાર મ્યાનમાર સરહદે ફ્રી મૂવમેન્ટ રેજીમને રદ કરવાની યોજના બનાવી રહ્યું છે, જેથી ભારત અને મ્યાનમાર જે સરહદી વિસ્તાર છે ને, ત્યાં વિસ્તારોમાં રહેતા લોકોને સરહદ પર કરવા માટે ટૂંક સમયમાં વિઝાની જરૂર પડશે, સરહદ પાર કરવા માટે. ભારત અને મ્યાનમાર મુક્ત સરહદની બંને દેશોની લોકો પારિવારિક અને વંશીય સંબંધો ધરાવે છે, જેથી વર્ષ 1970થી આ વ્યવસ્થા અમલમાં છે અને તેમ વર્ષ 2016માં સુધારો કરવામાં આવ્યો હતો. ભારત મ્યાનમાર સાથે 1643 કિલોમીટર લાંબી સરહદ ધરાવે છે, જે નીચેના રાજ્યોમાંથી પસાર થાય છે: અરુણાચલ પ્રદેશ 520, નાગાલેન્ડ 215, મણિપુર 398, મિઝોરમ 510 કિલોમીટર. મ્યાનમારની વાત કરીએ તો એનું કેપિટલ બહુ જબરજસ્ત નામ છે, તમારે કહેવાનું છે ખબર હોય તો. પ્રાઇમ મિનિસ્ટર થિનસિન છે અને ચલણ એની ક્યાટ છે, ક્યાટ યાદ રાખજો. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન માટે ક્રોસ ફ્લાઇટ પ્રોગ્રામ. તો રશિયા અને અમેરિકા વર્ષ 2025માં સુધી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન માટે ક્રોસ ફ્લાઇટ પ્રોગ્રામ આગળ વધારવા માટે સંમત થયા છે. 2011થી એકચ્યુઅલી આ જે પ્રોગ્રામ છે ચાલુ છે, જેમાં રશિયન અને અમેરિકાના અવકાશયાત્રીઓ એકબીજાના અવકાશયાનમાં આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશન પર મુસાફરી કરવા માટે મંજૂર થયા હતા. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની વાત કરીએ, પૃથ્વીની નીચી ભ્રમણ કક્ષામાં માનવ નિર્મિત સૌથી મોટું સ્પેસ સ્ટેશન છે. 20 નવેમ્બર 1988ના રોજ કઝાકિસ્તાનથી લોન્ચ કરવામાં આવ્યું હતું. એનું નિર્માણ યુએસએ, નાસાની યુએસએ, યુરોપિયન સ્પેસ એજન્સી, જાપાનની જાક્સા, કેનેડિયન સ્પેસ એજન્સી, રશિયાની રોસ્કોસ્મોસ, આ બધા દ્વારા સહયોગથી કરવામાં આવ્યું છે. બરાબર છે. અને 2030 સુધી તે કાર્યરત રહેશે. હવે એક દેશ છે, એ દેશની જે અવકાશ સંશોધન સંસ્થા છે એણે એવું કહ્યું કે ભારત છે ને એ જો સ્પેસ સ્ટેશન બનાવશે તો અમે મદદ કરીશું. કઈ અવકાશી સંસ્થા છે કહો મને. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, ભારતીય ચૂંટણી પંચના કયા આર્ટિકલ મુજબ ચૂંટણી પંચની રચના કરવામાં આવેલ છે? તો જવાબ આવશે 324. ચૂંટણી પંચના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? તો કોણ કરે છે? રાષ્ટ્રપતિ. નીચેનામાંથી હાલમાં કયું નવું રાજ્ય બન્યું છે? તેલંગાણા. નવું ના કહેવાય, હવે તો 10 વર્ષ થશે, 2014માં બન્યું. ભારતીય સુપ્રીમ કોર્ટની ઓફિશિયલ ભાષા ઇંગ્લિશ. સંસદ બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર જોઈએ? 25. લોકસભાના સભ્ય બનવા 25 વર્ષની એજ જોઈએ.
હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, દરિયાકાંઠાની વનસ્પતિ મેંગ્રુવનું gujarati પર્યાયવાચી નામ શું છે? તો ચેર કહીએ છીએ. વીરપુરમાં કોનું મંદિર છે? તો જલારામ બાપાનું છે. મુક્ત વેપાર ક્ષેત્ર ધરાવતું ગુજરાતનું બંદર? તો કંડલા આવશે. તોલમાપના ત્રાજવા કાંટા માટે કયું ગામ જાણીતું છે? તો સાવરકુંડલા. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીનું વડું મથક? તો પાટણમાં આવશે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ભારતની સૌથી મોટી રોબોટિક્સ જે સ્પર્ધા છે રોબોફેસ્ટ ગુજરાત 3.0નું આયોજન ક્યાં થયું? અમદાવાદમાં, અને એ પણ સાયન્સ સિટીમાં. તાજેતરમાં ભારતની સૌપ્રથમ ઓલ ગર્લ્સ સૈનિક સ્કૂલ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી? ઉત્તર પ્રદેશમાં. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો? ખંડેરી સ્ટેડિયમ જે આવેલું છે રાજકોટમાં, એનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? નિરંજન શાહ સ્ટેડિયમ. સેકન્ડ પ્રશ્ન છે, જમ્મુ કાશ્મીરના પ્રથમ લેફ્ટનન્ટ ગવર્નર કોણ હતા? યુટી બન્યું એટલે લેફ્ટનન્ટ ગવર્નર બને ને, તો ગિરીશ ચંદ્ર મુર્મુ, જે હાલમાં આપણા કેગ છે. ત્રીજો પ્રશ્ન, આપણી જે ઇન્ડિયન નેવી છે એના વાઇસ ચીફનું નામ શું છે? નવા બન્યા છે દિનેશ ત્રિપાઠી. ચોથો પ્રશ્ન, એનએસઆઈએલના અધ્યક્ષ હાલમાં કોણ છે? તો રાધાકૃષ્ણન દુરાઈરાજ. પાંચમો પ્રશ્ન, પાકિસ્તાનના જે પ્રાઇમ મિનિસ્ટર બન્યા છે વચગાળાના, એમનું નામ શું છે? તો અનવર ઉલહક કાકર. છઠ્ઠો પ્રશ્ન, મ્યાનમારનું કેપિટલ છે એનું નામ શું છે? તો નોએપ્યુડો નામ છે. અને સાતમો પ્રશ્ન, નાસા છે ને એ ભારતને સ્પેસ સ્ટેશન બનાવવામાં મદદ કરશે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં યોજાયેલી સ્ટેટ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફની 23મી બેઠકમાં ક્યાંના બે વિભાગોની રક્ષિત જંગલ વિસ્તારના અખંડ જંગલને અભયારણ્ય તરીકે જાહેર કરવા માટેની કાર્યવાહી માટે સૂચના આપવામાં આવી છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે રાજ્ય કક્ષાનો સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો? જો જવાબ આવડે તો તમે કમેન્ટમાં લખી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા પડી હશે. ભણવાની મજા પડી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.